ઊભો રહે હાલ નહીં. Hello guys, welcome back to my new vlog. તો ઘણા સમય ભાઈ વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો. તો આજે તો છે ભાઈ બાર તારીખ, બાર તારીખ છે અને પ્રતિકભાઈનો હેપી બર્થડે છે ભાઈ, હેપી બર્થડે. તો દેખો, ફુગ્ગા લાવી દીધા છે, કેક લાવેલી પડી છે, કેરીઓ પકડી છે, કેક લાવેલી પડી છે. Happy birthday guys. देखो इसके कान में क्या लगा है. जाड़ियो बर्थडे से तो हमोरा तो नहीं. તો ફાઇનલી ગાઈસ ભાઈ તૈયારી થઈ ગઈ. તમે છોકરોની તો ધૂળ છે ભાઈ.
આટલા પડે પડે તો ઘણા ને આપે રસમ
ઓહ, ચલો બધા ફુગ્ગા, હા બધા ફુગ્ગા ફુગ્ગા કઈને આયા છે ને.
આપણે તો એક કે ફુગ્ગો ફુલાડી બીક લાગે ફુગ્ગો.
હે ફુલાડો કે ફુલાડો
હું બે ફુલાતી બે હાથી બે હાથી ફુલાડે.
ના ફોડી ના ચાલે.
આપણે તો પચી તો આપણે કોકને આલી દીધી આને.
હમ
આપણે ફૂટેલો મળે તો પોપટ.
તો ફાઇનલી ગાઈસ ચવાણા બવાણા નિકાલ દઈએ. મોંઘા કાઢે ડાયરેક્ટ ઓમો નાખી એટલે પછી ડાયરેક્ટ થાળીમાં હાલ દેવાનું, ડીશમાં હાલ દેવાનું. બે પેકેટ બહાર પડે છે ગાઈસ. પોકી રહ્યો ને બધો સેવ ને કેક.
પ્રતિકની મમ્મી વગર હું નહીં.
હોનું હોનું બર્થડે ની મજા જ નહીં કોઈ. ના કે મોટો પાર્ટી ના તો કાઢ નાખજે.
પાલટી ના રાખો.
બાટી બાટી બનાવવા તો મજો પડી જવત ને. ના તો એવરેજ એવરેજ. હવે કે મારો મનાયો ના એમ કે પતી ગયું.
એટલે લઈ લે.
મારે શનિવાર છે ને ખાવાનું મન થઈ જાય. લે રે બા.
પુણ્ય આવો રે.
લેતા તો હજી.
મારું તો તમને વાલા.
હા અરે સુમિત, હેપી બર્થડે.
બાબા યાદ આવશે બર્થડે. સોમલાનો શા બર્થડે છે? હેપી બર્થડે છે.
અય
બંધ ગયા લે.
ચુમ્મા પાડી લે ફોડ. ના ના, તમને નહીં આવે.
હા
ક્યાં દરે ફોડે ભાઈ?
ઊભો રહે હાલ નહીં.
પુણ્યમાં પડવાની હું દબાઈ દીધો.
અરે આ તો પાટલે પડી ગાલ્યો.
તું એને બોલે હું આયા થી.
કા બેન
તારું કોકર ફોડી નાખો.
હા, બાને ખબર છે, મમ્મી આવી જાય. ફરી કે તું ખબર દે બાને. હા, બસ રેડીસમાં. તો ગાઈસ, બધું વેચવાનું ચાલુ છે ને, દેખો કેક પાર્ટી ચાલુ થઈ ગઈ છે. પોકી રહી કે બધું? ખાટ ના ચમ કોઈ.
નહીં કાંઈ.
બોલે એટલે આમ ચકડી બકરી રમલાયા પપ્પા કોઈ ના.
હા, પણ ઓય નતો એરો પેલા તો
પેલા આયો તો જઈ મુકુદ આયા હા.
નહીં લ્યા.
કોઈ બધાને પાલી કે બધાને આલી કે.
શેમ અસલ વેન આ તો નાખી દીધી એને.
તો ફાઇનલી ગાઈસ, બર્થડેનું સેલિબ્રેશન થઈ ગયું છે ભાઈ. કેક વેક બધા છોકરાઓને બધાને ખવડાવી દીધી છે, ચવાણું બવાણું નાસ્તા બાસ્તા કરાયા છે. તો આજ તો પ્રતિકની મમ્મી નથી એટલે કોઈ ઓછું ઓછું થયું છે, કોઈ મજા આવી નહીં. તો ઘરમાં ના માણસ ના હોય એટલે ના મજા આવે ને ભાઈ. તો આ તો આજનો વ્લોગ. વ્લોગ ગમો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલના વ્લોગ સાથે. અને પ્રતિકની મમ્મી તો છે ભાઈ દવાખાના.